કારણ કે કંપની આ સોલાર કાર ને સૌથી પહેલા ઈવા નામથી રજૂ કરી હતી આ એક ફાઈવ સીટર કાર છે જેમાં બે આગળ ત્રણ પાછળ સરળતાથી બેસી શકે છે તેની સાથે પાછળના ભાગમાં પાંચસો લિટરની ખૂબ જ મોટી બુટ સ્પેસ આપવામાં આવી છે

આ કારની છત પર સોલાર પેનલ લગાડવામાં આવી છે જેમાં કંપનીનું કહેવું છે કે જો આ કાર એક વર્ષ સુધી ચાલે તો તે માત્ર સોલાર પાવથી ચાર હજાર કિલોમીટરની રેન્જ આપશે તેની સૌથી મોટી વિશેષતા ડ્રાઇવિંગ રેન્જ હશે આ કારને સંપૂર્ણ ચાર્જ કરીને તમે તેને ત્રણસો ત્રીસ કિલોમીટર સુધી નોન સ્ટોપ ચલાવી શકો છો તેમાં ફાસ્ટે ચાર્જિંગનો સપોર્ટ પણ ઉપલબ્ધ છે જેની મદદથી આ કાર એક કલાકમાં ફૂલ ચાર્જ થઈ શકે છે મોબિલિટી પર ચલાવી શકો છો દેખાવમાં આકાર મહિન્દ્રા દ્વારા રજૂ કરાયેલ ઈ ટુઓની ઘણી યાદ અપાવે છે આ કારની ખાસિયત એ છે કે તેમાં સોલાર ચાર્જિંગની સાથે ઇન ચાર્જર પણ હશે જેના કારણે તેની બેટરી રિફીલ કરવી ખુબજ સરળ રહેશે કારના ફીચર્સ પણ ખૂબ જ ખાસ હશે

પર્યાપ્ત લેગરૂમ રિયર સોકેટ પાવર વિન્ડો રિવર્સ કેમેરા ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને કનેક્ટેડ સુવિધાઓ છે આ કારના આગળના સુવિધા ડિસ્ક્રેક અને પાછાના ભાગમાં ડ્રમ બ્રેક છે તો મિત્રો આ હતી મેડ ઇન ઇન્ડિયા સોલાર પાવર ઇલેક્ટ્રિક કાર વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ ઈવી ગુજરાતને ને કરવાનું ભૂલશે નહીં ફરી મળીશું બીજા વિડીયોમાં ટેક કેર બાય